મયારામ બાપુ મારો ગુરુ, એની શું મારે વાત કરવી બાપ? છેલ્લા મારે એક પાંચ થી સાત વર્ષનો અનુભવ ને મારો ગુરુ મને મૂકીને વિયો ગયો બાપ. પણ મને એમ થાય કે આજ આજ હાજર છે મારો ગુરુ, આજ હાજર છે એમ મને થાય. આવા સમર્થ સંતની છેલ્લે જો મને સેવાનો લાભ મળ્યો હોય, શું એના મારે વખાણ કરવા, શું એની મારે વાત કરવી? અને કોઈ તો કહે કે મેં એને દસ રૂપિયા આપ્યા એમ, અને કોઈ દી મયારામ બાપુએ લાંબો હાથ કર્યો, ઈ સાધુ નહોતો, આ ઈ બાવલીઓ નહોતો બાપ. ક્યાં જઈને વાતો કરી આપણે? સમય આવે અને જો વળાંક મારતા ન આવડે, માણાના અવતારમાં ધક્કો કહેવાય ભલા માણા, એ માણા ન કહેવાય. મયારામ બાપુ તો જગતમાં એમ કહેતા હોય કે ભાઈ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. ક્યાં સંસ્કાર લેવા જવા? દુકાનોમાં મળ્યા? અને એમના સેવકો બધા, આ શેલાભાઈ અમદાવાદથી બધા રહ્યા છે, મારા મિત્ર પ્રેમજીભાઈ છેક આણંદથી આવ્યા છે.